હાલો મિત્રો, કેમ છો તમે બધા? તમારું હાર્દિક સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે ફરીવાર આવી ચૂક્યા છે રાજકોટ અને રાજકોટમાં આપણે આવી ગયા છે દ્વારકેશ ઓટો કન્સલ્ટમાં. તો મિત્રો, અહીંયા એડ્રેસની વાત કરીએ આપણે તો એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર આંબેડકર ચોકની બાજુમાં આવેલું છે દ્વારકેશ ઓટો કન્સલ્ટ. અગર મિત્રો તમે કોઈ સેકન્ડ હેન્ડ સારામાં સારી ગાડી લેવા માંગો છો તો તમે અહીંયા આવી શકો છો. તો મિત્રો, આપણે જોઈએ ગાડીની લિસ્ટ. સેગમેન્ટની ગાડીઓ મળી જશે, જેમ કે Fortuner, Scorpio, Thar, Creta, Brezza. તો મિત્રો, આપણી સાથે જોડાઈ ગયા છે સુરેશભાઈ. તો આપણે ગાડીની ડિટેલ લઈ સુરેશભાઈ પાસેથી. તો સુરેશભાઈ, આ ગાડીની ડિટેલ બતાવો
બે હજાર અઢાર મોડલ છે, ઓટોમેટિક ગિયર છે અને ફોર બાય ટુ વર્ઝન છે.
અને આની પ્રાઇસની વાત કરીએ તો
પ્રાઇઝની વાતમાં અઠ્યાવીસ લાખ પચાસ હજાર રૂપિયા.
અઠ્યાવીસ લાખ પચાસ હજાર. તો મિત્રો, આ ગાડીની પ્રાઇસની વાત કરીએ તો અઠ્યાવીસ લાખ પચાસ હજાર, ફોર્ચ્યુનર બે હજાર અઢાર મોડલ.
હા,
આગળની ગાડી જોઈએ. આ ગાડીની ડિટેલ જણાવો.
બે હજાર અઢાર મોડલ છે, જેન્યુન પંચોતેર હજાર કિલોમીટર કાર ચલાવેલી છે અને આ ગાડીમાં સિલેક્ટેડ નંબર છે, નવ નંબર.
હા, તો મિત્રો તમે જોઈ શકો છો ફેન્સી નંબર છે નવ નંબર. અને સુરેશભાઈ, આ ગાડીની પ્રાઇસની વાત કરીએ તો આપણે
સોળ લાખ ને પંચોતેર હજાર રૂપિયા.
સોળ લાખ પંચોતેર હજાર છે સ્કોર્પિયો. આગળ ગાડીની વાત કરીએ તો મિત્રો, આ સ્કોર્પિયો ક્લાસિક. આ સુરેશભાઈ, આ ગાડીની વાત નહીં, બે હજાર ત્રેવીસ.
બે હજાર ત્રેવીસ મોડલ છે અને જેન્યુન ત્રીસ એકત્રીસ હજાર જેવી ફરેલી છે.
અને ગાડીની પ્રાઇસની વાત કરીએ તો
આ ગાડીની પ્રાઇસ અઢાર લાખ ને પંચોતેર હજાર રૂપિયા.
અઢાર લાખ પંચોતેર હજાર સ્કોર્પિયો ક્લાસિક.
હા,
મિત્રો, આગળ જોઈએ તો તમે જોઈ શકો છો આગળ ત્રણ થાર છે. તો આપણે થારની ડિટેલની વાત કરીએ તો સુરેશભાઈ, આ થારની બતાવો.
આ બે હજાર બાવીસની four by four automatic car છે,
four અને આની પ્રાઇસની આપણે વાત કરીએ તો
સોળ લાખ એકાવન હજાર રૂપિયા ઓટોમેટિક.
સોળ લાખ. મિત્રો, આ બીજી થાર, તો સુરેશભાઈ, આ ગાડીની ડિટેલ બતાવો
આ ગાડી બે હજાર ત્રેવીસનું મોડલ છે, મેન્યુઅલમાં અને ખાલી દસ હજાર કિલોમીટર ચાલેલી છે, જેન્યુન.
અને જેન્યુઅન. આ ગાડીની પ્રાઇસની વાત કરીએ તો તો મિત્રો સોળ લાખ એકાવન હજાર થાર.
સોળ લાખ ને એકાવન હજાર રૂપિયા,
આ દસ હજાર.
ખાલી દસ હજાર ફરેલી.
આગળ બીજી થાર જોઈએ. મિત્રો, આ ત્રીજી થાર, સુરેશભાઈ, આ ગાડીની ડિટેલ બતાવો
આ બે હજાર બાવીસનું મોડલ છે, ઓટોમેટિક કાર છે, ફોર બાય ફોર ઓટોમેટિક અને જેન્યુન પાંત્રીસ હજાર કિલોમીટર ફરેલી છે ગાડી.
અને આ ગાડીની પ્રાઇસની વાત કરીએ તો મિત્રો સોળ લાખ એકાવન હજાર, બે હજાર ને ત્રેવીસનું મોડલ છે.
સોળ લાખ ને એકાવન હજાર રૂપિયા.
તો મિત્રો, આ બીજી ફોર્ચ્યુનર, તો સુરેશભાઈ, આ ગાડીની ડિટેલની વાત કરીએ આપણે
આમાં ડિટેલમાં બે હજાર સત્તર મોડલ છે, four by two auto car છે અને જેન્યુન એકાણું હજાર જેવી ફરેલી છે.
અને આની ગાડીની પ્રાઇસની વાત કરીએ આપણે તો
છવ્વીસ લાખ પચાસ હજાર રૂપિયા.
તો મિત્રો, આ ગાડીની પ્રાઇસની આપણે વાત કરીએ તો છવ્વીસ લાખ અને પચાસ હજારમાં તમને મળી જશે ફોર્ચ્યુનર.
ઓકે, આપણે આગળ જોઈ બે સ્કોર્પિયો બ્લેક કલરની હતી, તો આ વ્હાઇટમાં છે. તો આપણે આ ગાડીની ડિટેલની વાત કરીએ સુરેશભાઈ, તો શું છે?
આ બે હજાર ચૌદ મોડલ છે, ફર્સ્ટ ઓનર કાર છે અને જેન્યુન સાઠ હજાર કિલોમીટર ફરેલી છે.
અને આ ગાડીની આપણે પ્રાઇસની વાત કરીએ તો?
પાંચ લાખ એકાવન હજાર રૂપિયા.
પાંચ લાખ એકાવન હજાર.
હા,
ઓકે મિત્રો, હોન્ડા સિટી, તો આપણે સુરેશભાઈ આ ગાડીની ડિટેલની વાત કરીએ તો બતાવો.
ડિટેલમાં બે હજાર અઢારનું મોડલ છે, ડીઝલ એન્જિન છે, મેન્યુઅલ ગેર છે, જેન્યુન નેવું હજાર કિલોમીટર ગાડી ચાલેલી છે અને સનરૂફવાળું ટોપ મોડલ છે.
અને આ ગાડીની પ્રાઇસની આપણે વાત કરીએ તો?
પ્રાઇઝની ઓમ આઠ લાખ પચીસ હજાર રૂપિયા કિંમત છે, પણ વીડિયો જોઈને આવશો તો ભાવમાં ફેરફાર તમ તમારે થઈ જશે.
ઓકે, તો મિત્રો આ અર્ટિગા, તો સુરેશભાઈ આ ગાડીની ડિટેલ બતાવો.
આ બે હજાર બાવીસનું મોડલ છે, ખાલી બાર હજાર કિલોમીટર ચાલેલી છે ગાડી અને પ્યોર પેટ્રોલ ગાડી છે. અર્ટિગાનું જે ટોપ મોડલ કહેવાય ઝેડએક્સઆઈ, ઝેડએક્સઆઈ મોડલ છે.
અને આ ગાડીની પ્રાઇસની આપણે વાત કરીએ તો?
ખાલી બાર લાખ રૂપિયા.
તો મિત્રો આ ગાડી અર્ટિગા, તો આની પ્રાઇસની આપણે વાત કરીએ તો ખાલી બાર લાખમાં છે. તો તમે જો આ વીડિયો જોઈને આવશો તો તમને આમાં નેગોશિયેબલ થઈ જશે. Okay, cut.